નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજે વાત કરવી છે એક એવી બાબતની કે જે આપણા હિન્દુ ધર્મની સાથે તો જોડાયેલી છે જ, પણ એની સાથે એ બાબતનું આખું જે વિજ્ઞાન છે એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. ભાદરવા મહિનાની અંદર શ્રાદ્ધ પક્ષની અંદર આપણે પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે શ્રાદ્ધ નાખીએ છીએ અને શ્રાદ્ધની મુખ્ય જે વાનગી હોય છે એ હોય છે ખીર. તો ભાદરવા મહિનાની અંદર શ્રાદ્ધ પક્ષની અંદર જે આપણે ખીરનો ઉપયોગ કરીએ છીએ દોસ્તો, આ ખીર છે એ પરમ પિત્ત શામક છે. પિત્તની આપણા શરીરની જો પિત્ત છે એ આપણે એમ કહીએ ને કે કુપિત થાય, મતલબ કે આપણું પિત્ત છે એ ખરાબ થાય, તો પિત્તને કારણે આપણા આયુર્વેદની અંદર એવું સૂચન છે કે પિત્તને કારણે સામાન્યથી લઈ અને ગંભીર બીમારીઓમાં 40 જેટલી બીમારીઓ, 46 કે અત્યારમાં તો ઘણા સંશોધનો કહે છે કે 46થી 45 જેટલી બીમારીઓ થવાની શક્યતાઓ છે. પિત્તને કારણે કઈ કઈ બીમારીઓ થાય દોસ્તો? તો ખાસ કરી અને એસીડીટી થાય, છાતી ગળામાં બળતરા થાય, આપણું પાચન તંત્ર છે ખરાબ થઈ જાય, ખૂબ મોટી માત્રામાં ગેસ બને, નાની ઉંમરમાં વાળ સફેદ થઈ જાય, malaria કે અલગ અલગ પ્રકારના જે તાવ છે એ થવાની શક્યતાઓ વધી જાય. પિત્ત ખરાબ થવાને કારણે ઘણા બધા ચામડીની આપણી જે ચામડીના રોગો છે, ચામડીના ઇન્ફેક્શન છે એ થાય. પિત્ત વધવાને કારણે ચહેરા ઉપર ખીલ થાય, ચહેરાનું જે તેજ છે એ ઘટવાની શક્યતા છે. પિત્તને કારણે જ ધાધર જેવા જે આપણા જટિલ રોગો છે એ પણ થાય છે. ખૂબ ખરાબ પિત્ત વધી જાય તો સોરાયસિસ જેવી ગંભીર બીમારીઓ, રક્તપિત્ત જેવી ગંભીર બીમારીઓ થઈ શકે. વધુ માત્રામાં પિત્ત વધી જાય તો આપણા પેટમાં, ગળામાં ચાંદાઓ પડે, અલ્સર પડે, હાઇપર એસિડિટી. ટૂંકમાં આપણા શરીરની અંદર ઘણી બધી પ્રકારના રોગો છે એ પિત્તને કારણે થતા હોય છે. અને આ પિત્તને કારણે આપણા વર્ષના અમુક એવા દિવસો પણ હોય કે એ દિવસોમાં સૌથી વધુ માત્રામાં પિત્ત છે એ શરીરને પ્રભાવિત કરતું હોય. તો આમાંના અમુક દિવસો જે છે એ છે આપણા અત્યારના ભાદરવા મહિનાના દિવસો, કે આ સમયમાં ઘટના એવી બને છે દોસ્તો કે ચોમાસાની જે આપણું ઋતુ છે, વરસાદના જે દિવસો છે, એ દિવસોની અંદર શરીરમાં પિત્ત જમા થતું હોય, પરંતુ ચારે બાજુ ઠંડો માહોલ છે, વાતાવરણમાં ભેજ છે, એને કારણે આ પિત્ત છે એ પોતાનો પ્રભાવ દેખાડી શકતું નથી, શરીરમાં સંચિત થયા રાખે છે. જેવી ચોમાસાની ઋતુ પૂરું થાય અને સૂર્યનારાયણ પોતાની ગરમી બતાવવા માંડે, વાતાવરણ ગરમ થાય, વાતાવરણમાંથી ભેજ ઓછો થાય, એટલે તરત જ ચોમાસાની ઋતુ દરમિયાન સંચિત થયેલું આ પિત્ત પોતાનો પ્રભાવ દેખાડે છે અને વધુ વેગથી બતાવે છે. એટલે આ સમયની અંદર પિત્તજન્ય રોગો ખૂબ જ વધેલા જોવા મળે છે અને એને જો સમયસર કંટ્રોલ કરવામાં ન આવે તો ઘણી બધી બીમારીઓ થાય છે. નાની ઉંમરમાં વાળ સફેદ થઈ જવા, આ પણ એક પિત્તજન્ય બીમારી છે. તો દોસ્તો, એના માટે આપણા ઋષિમુનિઓએ ખૂબ સરસ મજાનું વિજ્ઞાન આપ્યું છે કે ભાદરવા મહિનાની અંદર શ્રાદ્ધ પક્ષ તો આપણા 15-16 દિવસ ગણી શકીએ, પરંતુ ભાદરવા મહિનાની અંદર પહેલા દિવસથી લઈ 21 દિવસ સુધી જો ખીર ખાવામાં આવે સવારે ઉઠી અને નરણા કોઠે, તો પિત્તજન્ય બીમારીઓમાં ખૂબ રાહત જોવા મળે છે અને પિત્ત આપણું પિત્ત જે આપણે ઉપદ્રવ મચાવતું હોય એ ઉપદ્રવ મચાવતું નથી. દોસ્તો, આપણા આયુર્વેદની અંદર ખીર કેવી રીતે બનાવવી એનું પણ સરસ મજાના સૂચનો છે. તો દેશી ગાયના દૂધની અંદર બનાવેલી ખીર ખૂબ ઉત્તમ છે. ચોખા છે આપણા પોલિશ કર્યા વગરના ચોખા હોય, દેશી ગાયનું દૂધ હોય, એમાં ખાંડને બદલે જો આપણે ગાંગડા સાકર આવે છે એ નાખેલી હોય, એની સાથે એમાં થોડી માત્રામાં ટેસ્ટ માટે આપણે એલચી દાણા અને થોડી માત્રામાં આપણે જાયફળ નાખેલું હોય, તો આવી બનાવેલી ખીર પરમ પિત્ત શામક છે અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભ આપનારી છે દોસ્તો. તો ભાદરવા મહિનાની અંદર પિતૃઓને શ્રાદ્ધ માટે આપણે ખીર બનાવીએ, આપણા પિતૃઓ ખુશ થાય, આપને આશીર્વાદ મળે. અને એની સાથે ભાદરવા મહિનામાં જ્યારે પણ આપણે શરૂઆત કરીએ, પછી કદાચ ભલે ભાદરવો મહિનો વીતી જાય, પણ જ્યારથી આપણે શરૂઆત કરીએ ત્યાંથી રેગ્યુલર 21 દિવસ સુધી સવારમાં નરણા કોઠે આપણે ખીરનું સેવન કરીએ તો પિત્તજન્ય બીમારીઓમાં ખૂબ બેનિફિટ જોવા મળે છે. અને પિત્તથી થનારી સામાન્યથી લઈ અને ઘણી વખત પિત્તથી ભયંકર બીમારીઓ થવાના પણ ચાન્સીસ હોય છે. અને ખાસ આ મહિનાની અંદર તો 21 દિવસ સુધી આ દિવસોમાં આપણે ખીરનું સેવન કરીએ તો ઘણી બધી બીમારીઓથી આપણે બચી શકશું દોસ્તો. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો વિડીયો બીજા મિત્રો સુધી ખાસ શેર કરજો અને આપણા ધર્મની સાથે જોડાયેલી આ બાબતો આપણા સ્વાસ્થ્યને પણ કેટલો ફાયદો કરે છે એના વિશે પણ બીજા મિત્રોને માહિતી મળે તો વિડીયો ખાસ બીજા મિત્રો સુધી શેર કરજો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.